નાની વેડ ગામમાં રહેતા શાકભાજીના વેપારી સહિત 11 વ્યક્તિને પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ગામમાં જ દુકાન અને મકાન અપાવવાની લાલચ આપી 11,65,000 રૂપિયા લીધા બાદ દુકાન કે મકાન નહીં આપી અને પૈસા પણ પરત નહીં કરી ઠગાઈ કરનાર અઠવાલાઇન્સ જિલ્લા સેવા સદનમાં ઊભી રહેલી ટાઉટ તરીકે કામ કરતી રાંદેરની મહિલાની સિંગણપોર પોલીસે ધરપકડ કરી છે. સિંગણપોર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, મૂળ અમદાવાદના દસકોઈના કમોડ ગામના વતની સુરતમાં નાની વેડ નીટલી વાડીની પાછળ રહેતા પુરુષોત્તમ કોરિયા કતારગામ આંબા તલાવડી રોડ પરના શાકભાજીની લારી રાખી વેચાણ કરે છે. 3 વર્ષ અગાઉ નાની વેડ કેશવ પાર્ક પાર્ટી પ્લોટ પાસે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ સુમન સારથી આવાસનું આયોજન થતાં તે અને મોહલ્લાના અન્ય 9 રહેવાસી અઠવાલાઇન્સ જિલ્લા સેવા સદનમાં આવાસના ફોર્મ ભરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ અને દાખલા કઢાવવા ગયા, ત્યાં ત્યાં ટાઉટ તરીકે ઊભી રહેતી રાંદેર ગામ કોઝવે પાસે આવેલા આમલીપુરામાં રહેતી સાયરાબાનુ સિદ્દીક જરદોશે, મારી સુરત મહાનગરપાલિકામાં અધિકારીઓ સાથે બહુ જ મોટી ઓળખાણ છે, તમને તમારા ગામમાં જ આવાસ અને દુકાન અપાવીશું તેમ વાત કરી તમામના મોબાઈલ નંબર અને સરનામા લીધા હતા. ત્યારબાદ તે મોહલ્લામાં આવી હતી અને ફોર્મ ભરવા પેટે 20,000 રૂપિયા, ત્યારબાદ 45,000ના બે હપ્તા, પોતાનું 11,000નું કમિશન અને દુકાનના અરજદાર પાસે વધારાના 18,000 મળી 11 વ્યક્તિ પાસેથી 11,65,000 રૂપિયા લીધા હતા. પરંતુ તેણે કોઈને આવાસ કે દુકાન નહીં અપાવી તેમજ પૈસા પરત નહીં કરી ઠગાઈ કરતા છેવટે પરસોત્તમ કુંવરીએ ઠગ મહિલા વિરુદ્ધ સિંગણપોર પોલીસ મથકમાં ઠગાઈની ફરિયાદ નોંધાવતા પોલીસે ઠગ મહિલા સાયરા બાનુની ધરપકડ કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.